પીઆઈ કૃણાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પોલીસે દારૂ ભરેલી ટ્રકના ચાલક ખાન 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 ખાનની ધરપકડ કરી હતી જ્યારે ટ્રકમાં ચાલકની સાથે આવેલ મુસ્લિમ ફરાર થઈ ગયો હતો આ બનાવ અંગે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અરનામ હેડ કોન્સ્ટેબલ ભૂપેન રાઠોડે કરજણ પોલીસ મથકમાં ઝડપાયેલ ટ્રક ચાલક તેમજ ફરાર થઈ ગયેલા આરોપી અને આ દારૂનો જથ્થો મોકલનાર વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી ઝડપાયેલો દારૂનો જથ્થો અને ટ્રક મળી કુલ રૂપિયા એકસઠ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કરજણ પોલીસના હવાલે કર્યો હતો કરજણ પોલીસે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને નોંધાયેલી ફરિયાદને આધારે આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે આ દારૂનો જથ્થો ક્યાંથી લવાતો હતો અને ક્યાં પહોંચતો હોવાનો હતો તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે